એ રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં ને? અરે વરસાદ વરસાદ થઈ ગયો છે ફૂલ અને તમને કોઈ ભજીયા ભજીયા ખાઈ નાખ્યા છે, પણ હવે તમને કોઈ લોચા થયા છે, કારણ કે વરસાદ રહેવાનું નામ નથી લેતો અને ખડના ડૂસા જામી ગયા છે. જો ઘરેથી કીધું હોય ને કે દાંતડી લઈને પારવા જાવું છે, તો દાંતડી નો કરે ધડનારો ઘાન કે ભરે તમને કોઈ થેલા. હું કામ ઈ કે છૂટાછેડાના કાગળિયા મોકલી દેજો, કારણ કે આ ખડ નીકળે એમ છે નહીં. તો ઘણા ખેડૂત મિત્રોનો હિતેશભાઈ ફોન આવતો હતો, ભાઈ ઘરે ડખા થઈ ગયા છે, કોઈ ખડની એવી દવા બતાવો કે ચોવીસ કલાકમાં બળી જાય તોય ભલે અને અઠવાડિયામાં બળી જાય તોય ભલે, પણ મકાઈમાંથી, મગફળીમાંથી, તજમાંથી, મગમાંથી, અડદમાંથી, શીંગમાંથી કે કપામાંથી ને પણ આપણે નિંદામણ કાઢવું છે. તો ચોમાસામાં મોટા ભાગે આપણે તમને કોઈ મગફળીનું વાવેતર કર્યું હોય, કપાસનું વાવેતર કર્યું હોય, સોયાબીનનું વાવેતર કર્યું હોય, બરોબર છે, અને એમાં ઘાસ થઈ ગયો હોય, એમાં નીંદણ થઈ ગયું હોય, તો આપણે એનો વીડિયો આપણે તમને બતાવીએ છીએ અને તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં તમને નજીકના એગ્રોમાંથી દવા મળી રહે અને બે જણા તમને કોઈ બાતા બંધ થઈ જાય બાપા. તો એવી પેલા કપાસની વાત કરીએ તો કપાસમાં જે કાંઈ નિંદામણો છે, ગોળ પાન વાળા અને પટ્ટી પાન વાળા, બરાબર છે, તો બંને પ્રકારના નિંદામણો બળી જાય તો એવી કઈ દવા છે? તો કે ભાઈ ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, ધાનુકા કંપનીનું પાયના ટેકનોલોજી વાળું ડોઝો મેક્સ, જેમાં પાયરોથોબિક સોડિયમ છ ટકા અને ક્વિઝાલોફોબ ઇથાઇલ ચાર ટકા આવશે, બરાબર છે. હવે ઘણી બધી કંપનીમાં આવે છે. આપણે પહેલેથી કહેતા આવીએ છીએ કે ભાઈ આપણે આ ટેકનિકલ જોવાના છે અને ખાસ પાયના લખેલું હોવું જોઈએ. આપણે ધાનુકામાં જોઈએ એવું નહીં, તમ તારે ધાનુકામાં છે, બાયરમાં છે, ગોદરેજમાં છે, બરોબર છે. પછી આપણે આપણે ઓલામાં આવે, નાગાર્જુનમાં આવે છે, બરોબર, ભારત સર્કિટમાં આવે છે, ઘણી બધી કંપનીમાં આવે છે. તો બીજો નંબરમાં આવે છે હિટવીડ મેક્સ, બરાબર છે. આ બંને એક જ છે, બરોબર. તો તમ તારે તમે લઈ શકો છો. કપાસ ઉગી ગયો હોય અને ઊભા કપાસની માલિપા ઢાંકવા બાકવાની કાંઈ તમારે એમાં ઉપાધિ રહે નહીં. કપાસ તમારે ડબલ બીટી હોય, ટ્રિપલ બીટી હોય, ફોર બીટી હોય કે ફાઈવ જી હોય, તમને જે કાંઈ કહીને આપ્યો હોય એ બધા કપાસની માલિપા તમ તારે હાલશે, હાલશે ને હાલશે. અને દાંતડીનો કરી દેવાનો ઘા અને ચોમાસામાં બે જણાએ મસ્તના ભજીયા બનાવીને ખાવાના. અને જો આઢુભાઈ આવ્યા હોય તો શેરો તમને કોઈ ઘીમાં લથપથ તો જમાવો તમ તારે, બરાબર છે. પછી છે વાત કરીએ મગફળીની, તો મગફળીમાં જે કાંઈ નિંદામણ થઈ ગયા છે, બરાબર છે, તો એમાં પણ પટ્ટી પાન વાળા અને ગોળ પાન વાળા નિંદામણમાં તમારે જે કાંઈ નિંદામણ થયા છે તો એમાં તમે સ્વાલ કંપનીનું પટાલા લઈ શકો છો અથવા યુપીએલ નું આઈરિસ લઈ શકો છો. એ બે એક જ છે, એટલે કાંઈ તમારે ઉપાધિ નથી. પંપે ચાલીસ એમએલ લેખે તમારે નાખી દેવાની છે. ગોળ પાન વાળા અને પટ્ટી પાન વાળા બંને પ્રકારના નિંદામણો જતા રહેશે.
પછી આવશે ધાનુકા કંપનીનું પર્જ, બરાબર છે. ચોવીસ કલાકની માલિપા તમારે ના ખડના ડોસા મળે તમને કોઈ નીકળવા, અને દવા છાંટ્યા પછી અડતાલીસ કલાકમાં તમારા ખંપાળીએ તમે ઢળી લ્યો ની એમ તમને કહું સાફ થઈ જાય, બરાબર. એક હા એક જે હેમૂળું આવે છે એ બબ્બે પાંદડે હશે તો બળશે, થોડુંક મોટું થઈ ગયું હોય તો એ હેમૂળું બળશે નહીં. એના માટે તમારે ઇમિજા થાઇપરનો ઉપયોગ કરવો પડશે. બાકી તમારે ચોવીસ કલાકની માલિપા ના ખડને ઢીલું ઢપ પાડી દે એટલે તમને કોઈ તાત્કાલિક ના તમારા બે જણાના ઝઘડા બંધ થઈ જાય. બીજું આવશે અદામા કંપનીનું સ કે ડ. અદામા કંપનીનું છે કે જેમાં ઇમિજા થાઇપર આવે છે, ગોલ પાન વાળા અને પટ્ટી પાન વાળા નિંદામણ બળી જાય. જો હાટોડો કોઈ કોઈ નાના નાનો હોય બબે પાંદડે તો એ બળી જાય, મોટો થઈ ગયો હોય તો નહીં બળાય. બાકી બધા જે કઈ નિંદામણો છે એ બધા ગુજરી જાય, વયા જાય, સાફ થઈ જાય, બરાબર છે. પછી આવશે ધાનુકા કંપનીનું ટોર્નાડો. આમાં પણ ઇમિજા થાઇપર અને ક્વિઝાલો ફોપ આવે છે, એટલે આ પણ તમે વાપરી શકો છો. જે કામ સકેદ આપે છે એ જ કામ તમને કહું ધાનુકા કંપનીનું ટોર્નાડો છે, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાની પ્રોડક્ટ છે એ આપશે. બીજું આવશે સર્વશ્રેષ્ઠ, એમાં ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ, એમાં પણ ઇમિજા થાઇપર અને ક્વિઝાલો ફોપ આવશે. જો તમારે ખેડૂત મિત્રો ખેતરમાં ધરોડી થઈ ગઈ હોય તો નાસે ઘાટીને જાડી છાંટી દેવાની, એ પણ તમને કોઈ બે ત્રણ મહિના સુધી જાય ગોળી ઘાસથી તમારે એમાં કોઈ ઉપાધિ રહે નહીં, બરાબર છે. તો આ હતી આપણે મગફળીમાં અને કપાસમાં નિંદામણ નાશક દવા. જે ખેડૂત મિત્રોને સોયાબીન અથવા તુવેર કરેલી હોય તો તુવેરમાં પણ તમારે એમાં અદામા કંપનીનું સકેદ હાલશે, ધાનુકા કંપનીનું ટોર્નાડો આવશે અને ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ હાલશે તુવેરમાં, બરાબર છે. એમાં તમારે પર્જ હાલશે નહીં. કોમેઝા ફેન જે ટેકનિકલ આવે એ તુરમાં હાલવાનું છે નહીં, એટલે તુરમાં તમારે પર્જનો ઉપયોગ કરવાનો નહીં. અથવા સીધે પડે જો તમે તુર નાખી હોય તો તમારી તુર ભૂલી જવાની, અથવા તો એવી રીતે વ્યવસ્થિત દવા છાંટવાની કે તુરને અડવી જોઈએ નહીં. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ અમારે માવઠામાં શીંગ વાવી દીધી હતી અને બબે ત્રણ ત્રણ વખત બેલીઓ તો હાલી ગઈ છે, પણ હવે એની માલિપા હારવાર પ્રોબ્લેમ બીજો કાંઈ છે નહીં, પણ ખાતરે નાખવું છે અને દવા ફાલ ફૂલની નાખવી છે, તો શું કરવું પડે? તો તમે ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે એ ડબલ પણ તમે બે વખત પેલા વીસ એમએલ ને પછી પંદર એમએલ લખી ઉપયોગ કરી શકો છો. અથવા તો પછી જે આપણે સર્વશ્રેષ્ઠ કહીએ છીએ કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું, બરોબર, ફલમ જે ગ્રો આવે છે, ફલમ ગ્રો, એ તમારે પંપે વીસ થી પચીસ એમએલ લેખે આપવાનું છે. કચ કચાવીને છાંટી ગયો એટલે ના મને હુયા બેહવા અને ઉપર મને ફૂલ ઉઘડવા, પરંતુ એક છોડવા ઉપર એક એક બબ્બે ફૂલ ઉઘડવા મીંડા હોય પછી તમારે આ દવાનો ઉપયોગ કરવાનો છે. ત્યાં સુધી તમે નો તમે ફલમ ગ્રોનો ઉપયોગ કરી શકો કે નો તમે ડબલ નો ઉપયોગ કરી શકો, કારણ કે એક ઉંમર હોય એ ઉંમર પાકી જાય પછી તે તમારે એનો ઉપયોગ કરવો જોઈએ.
બરાબર છે? તો તમે ફલમ ગ્રો આપી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ઈયળ ને એવું આવ્યું હોય તો શું કરવું જોઈએ? તો એની પહેલા તમારે એ કરવું જોઈએ કે આપણો વિડીયો આવતો હોય આ રીતનો સાંજે સાત વાગે, બરાબર છે? અને સાંજે સાત વાગે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો આ પેલા ધડ સબસ્ક્રાઇબ કરી લો, એટલે આપણે સાંજે સાત વાગે વિડીયો તમને ધડીંગ નારાયણ તમારા ફોનમાં મળી જાય. હવે ફાલની દવા છાંટી દીધી હોય, સાથે ઈયળ આવી હોય, સાથે ઈયળ આવી હોય અને નીચે મુંડા હોય તો શું કરવું જોઈએ? તો તમે ફલમ ગ્રોની સાથે તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નિકાવો, બરોબર? નામ ફટાફટ યાદ રાખી લેજો અને મગજમાં બેહાડી દેજો. ફલમ ગ્રો, આપણે ફલમ ગ્રો વાળાનું છે નિકાવો. આની અંદર કોરાજન અને પ્લસ લેમડા સાહેલોથ્રીન ઝેડ સી ફોર્મ્યુલેશનમાં આવશે. હવે આની કામગીરી શું છે? એક તો કોરાજન આવેલા ગમે એવી ઈયળ હોય, લીલી લશ્કરી, કાબરી, ગુલાબી, ગમે એવી ઊભી ફાડી નાખે, વેતરી નાખે, બરાબર છે? બીજા નંબરમાં કે કોઈ ચુસ્યા પ્રકારની જીવાત હોય મગફળીની માલિપા, તો એને પણ તમને કોઈ ઊભી ઊભી શીરી નાખે, ના પછી હરાજમાં ભેળવી દે. અને સાથે દવા નીચે જમીનમાં પડે અને ભેજવાળું વાતાવરણ હોય અને હેઠે મુંડા જો હોય ને તો મુંડાનો તમને કોઈ પાસમ કરી નાખે, ના દાળો કરી નાખે, ના મુંડાને મારી નાખે, ના જડ મૂળથી કાઢી નાખે, બરોબર છે? તો એના માટે તમારે કેટલું નાખવાનું છે? પંપે ફક્ત દસ એમએલ તે કેટલું? ખાલી દસ એમએલ લેખે તમારે એને આપવાનું છે. એટલે કે મગફળીની ઉપર જો ઈયળ હશે કે ચૂસા પ્રકારની જીવાત હશે તો એને મારી નાખશે, અને નીચે જમીનમાં જો મુંડા હશે તો એને પણ તમારે નાશ કરી નાખશે, કચ્ચર ગાણ કાઢી નાખશે, બરાબર છે? તો એના માટે તમારે આ બંને વસ્તુ તમે ઉપયોગ કરી શકો છો. વીસ થી પચીસ એમએલ લેખે ફલમ કરો અને દસ એમએલ લેખે તમે નિકાવો આપી શકો છો. હવે નિકાવો બીજે ક્યાં ઠેકાણા છે? માનો કે તમે કપાસનું વાવેતર કર્યું છે, કપાસમાં આપણને મેણ માથાનો કોઈ દુખાવો હોય ને, બરાબર છે, તો એ ગુલાબી ઈયળ છે. ગુલાબી ઈયળ અને થ્રિપ્સ આ બંને માથાના દુખાવા સમાન છે. હવે આ બંને રીતે કામ આપશે. જો તમારે કપાસમાં ફૂલડા ઉઘડવા મીંડા હોય એવા સમયે તમારે ગુલાબી ઈયળનો તમારે છંટકાવ શરૂ કરવો હોય, બરાબર છે, તો તમે નિકાવાનો ઉપયોગ કરી શકો છો. ખાલી પંપે દસ એમએલ લેખે કેટલું? તમે જે કાંઈ દવા છાંટો છો, મોનો છાંટો છો, એસીપેટ છાંટો છો, પ્રોફેનો છાંટો છો, બરાબર છે, ઉલાલા છાંટો છો, કોઈ પણ દવા છાંટો, એમાં તમારે ખાલી નિકાવો પંપે દસ એમએલ લેખે આપી દેવાનું છે. અથવા તો એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મચ્છી, તતડિયા, થ્રિપ્સ, ગળો, પાનકતરી, કુકર ને સુસા, બરાબર છે. જો તમે આ નાખો છો પંપે પચાસ ગ્રામ, તો એની સાથે તમે ખાલી દસ ગ્રામ લેખે તમે નિકાવા બંને ભેગું કરીને આપી ગયો તો મેન ફાયદો શું થશે તમને કે કપાસમાં ગુલાબી ઈયળના ફૂદા હોય, ઈંડા હોય, બચ્ચા હોય, એને જડમૂળથી નાશ કરી નાખશે, એની પેઢીઓ ખતમ કરી નાખશે. બીજા નંબરમાં કે આપણને થ્રિપ્સથી પાવેરા કુકડાઈ જાય છે, કોહવાઈ જાય છે, પાન કપા આપણને જોવો ન ગમે, ઠરડાઈ જાય, બરડ થઈ જાય, બરાબર છે. તો એની સામે પણ તમારે લેમડા સાયલોથ્રિન આવશે ઝેડસી ફોર્મ્યુલેશનમાં, એટલે થ્રીપને પણ મારી નાખશે, કંટ્રોલ કરી નાખશે. એટલે પંપે તમારે ખાલી દસ એમએલ લખી આપવાનું છે. હવે સો એમએલ નો સો રૂપિયાનો પત્તો તમારે આનો પડ્યો છે.
બરાબર? અને તમારે આપની કોસ્ટ આવશે તમારે ત્રીસ થી પાંત્રીસ રૂપિયાની કોસ્ટ આવશે, એટલે કે એકસો ને પાંત્રીસ રૂપિયામાં તમારા ગુલાબી ઈયળ, સફેદ ચાચરી, લીલી ચાચરી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કોકડ, સુસા, બરોબર છે? એની સાથે સાથે તમારે ગુલાબી ઈયળ છે તો કંટ્રોલ થઈ જાય, લીલી ઈયળ છે તો કંટ્રોલ થઈ જાય, કાબરી ઈયળ છે તો કંટ્રોલ થઈ જાય, ડોકા મોડીની ઈયળ છે તો કંટ્રોલ થઈ જાય અને હડાની ઈયળ છે તો પણ કંટ્રોલ થઈ જશે. એમાં તમને સારામાં સારું પરિણામ મળશે, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો જે ડુંગળીનું બી લીધું નથી અને ડુંગળી કરવાની ઈચ્છા છે તો વહેલા તે પહેલાના ધોરણે તમારા વિસ્તારમાં જે બિયારણ મળે, અરે ઘણા ખરા બિયારણો ખાલી થઈ ગયા છે, તમને નજીકમાંથી જ્યાં મળે ત્યાંથી લઈને મૂકી દેજો, નકર ગાંધીજી આપતા ડુંગળીનું બી મળવાનું નથી. એટલા માટે આપણા વિડીયો જોતા રહેજો અને નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.